Abhyasee YouTube channel में सभी मित्रों का स्वागत है। सभी वीडियो को मैंने दिन के हिसाब से बनाया है, तो आपको विनती है कि मेरी चैनल में प्लेलिस्ट में देखकर वीडियो को दिन के हिसाब से क्रम अनुसार ही देखें, तो ये विषय समझना आपके लिए आसान हो जाएगा। और चैनल को सब्सक्राइब और वीडियो को लाइक जरूर कर दे। चलिए तो विषय को आगे देखें।
છેલ્લા વિડીયોની અંદર આપણે ગ્રાફિકની સમજણ લીધી કે ગ્રાફિક કઈ રીતે બનાવવામાં આવે છે કોમ્પ્યુટરની સ્ક્રીનની ઉપર. આપણે એ જોયું કે કઈ રીતે આપણે આપણું જે કોમ્પ્યુટર કયું ગ્રાફિક ડ્રાઈવર અને કયો મોડ સપોર્ટ કરે છે એ આપણે ચેક કરવા માટેનો પ્રોગ્રામ જોયો. હવે આ મારું જે કોમ્પ્યુટર છે એ મારા કોમ્પ્યુટરની અંદર મને બતાવવામાં આવ્યું ગ્રાફિક ડ્રાઈવર છે એ વીજીએ છે અને ગ્રાફિક મોડ ટુ છે. તો એ જો સપોર્ટ કરતો હોય તો એને વાપરીને હું કઈ રીતે ગ્રાફિકનો પ્રોગ્રામ બનાવી શકું એ આપણે આ વિડીયોની અંદર જોવા માંગીએ છીએ. તો આપણે પહેલાં ઇમ્યુલેટેડ સી પ્લસ પ્લસ ચાલુ કરીશું અને આ ઇમ્યુલેટેડ સી પ્લસ પ્લસની અંદર ફાઇલ ઓપનમાં જઈ એકસો ને સત્તર નંબરનો પ્રોગ્રામ ચાલુ કરીશું. એકસો સત્તર નંબરના પ્રોગ્રામની અંદર એ છે કે print text in graphic mode. તો હવે આ ગ્રાફિક મોડની અંદર આપણે એક ટેક્સ્ટ પ્રિન્ટ કરવા માંગીએ છીએ, તો એની માટે આપણે ઉપર લાઇબ્રેરી એડ કરી છે અને હવે ગ્રાફિકના જેટલા પણ પ્રોગ્રામ હશે એ બધાની અંદર આપણે ગ્રાફિક્સ ડોટ એચ એડ કરવાની જરૂર પડશે. ત્યાર પછી આપણે ઇન્ટ મેઇન લખ્યું. કેરેક્ટર pointer ની અંદર આપણે પીએન ડેટા સિસ્ટમ નામની સ્ટ્રિંગ સ્ટોર કરી. મારા કોમ્પ્યુટરની અંદર ડ્રાઈવર જે છે એ વીજીએ છે અને મોડ છે એ ટુ છે, તો એ મેં અહીંયા સેટ કરેલો છે. જો તમારા કોમ્પ્યુટરની અંદર કોઈ બીજું બતાવ્યું હોય તો એ ડ્રાઈવર અને એ મોડ તમે લખી શકો. અહીંયા ડ્રાઈવર તરીકે તમે વીજીએ પણ લખી શકો અથવા તો તમે નાઇન નંબર પણ લખી શકો. મોડ તરીકે આપણે ટુ લખવાનું રહેશે. ત્યાર પછી આપણે કર્યું છે ઇનિટ ગ્રાફ. ઇનિટ ગ્રાફ એટલે ઇનિશિયલાઇઝ ગ્રાફ. તો હવે જેમ ચર્ચા કરી ગયા એ પ્રમાણે કે આપણું જે આ સી છે એ સીએલઆઈ ઓપરેટિંગ સિસ્ટમની ઉપર બનેલું છે અને એટલે તે વખતે બધા કોમ્પ્યુટર ફક્ત ટેક્સ્ટ મોડની અંદર જ ચાલતા હતા અને ટેક્સ્ટ મોડમાં ચાલતા હતા એટલે પહેલાં આપણે શું કરવાની જરૂર પડતી હતી? ગ્રાફિક મોડ અહીંયાથી ચાલુ કરતા હતા આપણે ઇનિટ ગ્રાફથી અને આ ક્લોઝ ગ્રાફથી આપણે એ જે ગ્રાફિક મોડ છે એને બંધ કરી દેતા હતા. પણ હવે આપણે વિન્ડોઝ સિસ્ટમની ઉપર છે એટલે વિન્ડોઝ સિસ્ટમની ઉપર આપણે અત્યારે ઊંધું કરી રહ્યા છે. પહેલાં ગ્રાફિક મોડની અંદર જ આપણું કોમ્પ્યુટર ચાલુ થાય છે, ત્યાર પછી આપણે ડોસ બોક્સ વગેરે પ્રોગ્રામ ચાલુ કરીએ છીએ જેથી આ ટેક્સ્ટ બેઝ ઓપરેટિંગ સિસ્ટમવાળા પ્રોગ્રામ આપણે ચાલુ કરી શકીએ અને એની અંદર ફરી પાછા આપણે ગ્રાફિક મોડને ચાલુ કરીએ છીએ. તો આ ઇનિટ ગ્રાફથી આપણે જે અહીંયા ડ્રાઈવર અને જે મોડ નાખ્યો એ ડ્રાઈવર અને એ મોડનું એડ્રેસ લઈ અને એના પ્રમાણે એને ઇનિશિયલાઇઝ કરવામાં આવશે, એટલે કે ચાલુ કરવામાં આવશે અને આપણી જે બધી ફાઇલ છે એ બીજી આઈ ફોલ્ડરની અંદર છે એ અહીંયા આપણે બતાવેલું છે. ત્યાર પછી આપણે શું કર્યું છે, એક function વાપર્યું છે, એ છે આઉટ ટેક્સ્ટ એક્સ વાય. હવે અહીંયા તમે જોશો તો બધું સ્પેસ વગર આપણે લખવાનું છે અને આઉટ ટેક્સ્ટ એક્સ વાયનો મતલબ થાય છે કે આપણે આઉટપુટ કરવું છે, ટેક્સ્ટને આઉટપુટ કરવી છે અને એક્સ વાય કોર્ડિનેટ પર. તો જેમ આના અગાઉના વિડીયોમાં આપણે ચર્ચા કરી ગયા એ પ્રમાણે કે આપણે આ જે ઉપરનો ખૂણો હોય છે એ જીરો ખૂણો ગણાય અને આમ આપણે ગણતા જઈએ તો છસો ને ચાલીસ ડોટ આપણે મારી શકીએ અને આમ જો ગણીએ તો ચારસો ને એંસી ડોટ્સ આપણે લઈ શકીએ. તો એની અંદરના આ કેટલા પિક્સેલ આપણે ખસવું છે એ આપણે બતાવે છે, એટલે કે આમથી લઈને આપણે બસો ને પચાસ પિક્સેલ અને ઉપરથી લઈને આપણે બસો ને દસ પિક લગભગ આ જગ્યા વચ્ચેની આવશે અને એની અંદર આપણે આ સ્ટ્રિંગને પ્રિન્ટ કરવી છે. અને ત્યાર પછી આપણે ગેટ સીએચથી વેઇટ કરીશું અને જેવું આપણે સ્પેસ બાર કે કંઈ આપીશું એટલે આપણે જે ગ્રાફિક મોડ ચાલુ કરેલું એ ગ્રાફિક મોડને આપણે ક્લોઝ ગ્રાફ કરી દઈશું અને પ્રોગ્રામને બંધ કરી દઈશું. તો હું આને જો રન કરીને તમને બતાવું તો તમને જોવા મળશે કે સ્ક્રીનની ઉપર ફક્ત એક પીએન ડેટા સિસ્ટમ લખેલું તમને જોવા મળે છે, પણ આ પીએન ડેટા સિસ્ટમ એ ગ્રાફિક મોડની અંદર લખેલું છે. હવે જેમ આપણે સાદા પ્રિન્ટએફથી લખતા હતા એવું આ સાદા પ્રિન્ટએફથી લખેલું નથી, પણ આ શું કરેલું છે તો કે આપણે ગ્રાફિક મોડની અંદર લખેલું છે. પણ જો કે આપણે આમાં ફોન્ટ વગેરે કંઈ પણ બદલેલું નહીં હતું અને એટલા માટે એ ગ્રાફિક મોડ છે એવું આપણને ખબર નથી પડતી. તો હવે આના પછીનો આપણે પ્રોગ્રામ જોઈએ કે જેની અંદર આપણે ફોન્ટ વગેરે બદલીને જોઈએ તો આપણને ખબર પડશે કે આપણે ગ્રાફિક મોડની અંદર કામ કરી રહ્યા છે. તો આપણે એકસો ને અઢાર નંબરનો પ્રોગ્રામ ચાલુ કરીશું. એકસો ને અઢાર નંબરના પ્રોગ્રામની અંદર ટેક્સ્ટ સ્ટાઇલ અને કલર્સ વિશે છે. આપણે ગ્રાફિક ડોટ એચ પહેલાં એડ કરી, ત્યાર પછી આપણે ડ્રાઈવરને નાઇન કરી દીધું તો આપણે નાઇન લખી શકીએ અથવા તો વીજીએ કેપિટલની અંદર લખી શકીએ, અથવા તો તમારા કોમ્પ્યુટરની અંદર તમે જ્યારે પહેલો પહેલો પ્રોગ્રામ જે ચાલુ કર્યો તેમાં જે પણ ગ્રાફિક ડ્રાઈવર અને જે મોડ તમને બતાવતું હોય ડિટેક્ટ કરીને એ તમારે અહીંયા લખવાનું રહેશે. આ જનરલ કોમન છે, દરેક અત્યારે વિન્ડોઝ કોમ્પ્યુટરની અંદર આ ચાલે છે. જો આનાથી ડાયરેક્ટલી તમારા કોમ્પ્યુટર સ્ક્રીનની ઉપર આ પ્રોગ્રામ ચાલી જતો હોય તો બરોબર છે, નહીં તો તમારે પેલું ડિટેક્ટ કરી અને તમારે આ ડ્રાઈવર અને મોડ અલગ લખવાની જરૂર પડશે. ત્યાર પછી આપણે એક કેરેક્ટર સ્ટ્રિંગ નામનો pointer વેરિયેબલ લીધો, એની અંદર આપણે પીએન ડેટા સિસ્ટમ સ્ટોર કર્યું અને ત્યાર પછી આપણે ઇનિટ ગ્રાફ કર્યું અને ત્યાર પછી આપણે કર્યું set B K colour. Set B K કલરનો મતલબ થાય છે set background colour. Set background colour કર્યો આપણે બ્લુ અને ત્યાર પછી આપણે અહીંયા બતાવે છે કે સેટ કલર એટલે કે ઉપરનો ફોરગ્રાઉન્ડ કલર છે એ ફોરગ્રાઉન્ડ કલર આપણે વ્હાઇટ કર્યો. ત્યાર પછી આપણે સેટ ટેક્સ્ટ સ્ટાઇલ નામનો એક function બોલાય છે. આ બધા function આ ગ્રાફિક ડોટ એચની અંદર હશે અને એટલા માટે આ ગ્રાફિક ડોટ એચ આપણે ઉપર એડ કરવાની જરૂર પડે છે. તો અહીંયા આપણે યુઝ કરી સેટ ટેક્સ્ટ સ્ટાઇલ અને એની અંદર આપણે કરીએ છીએ પહેલું કે ડિફોલ્ટ ફોન્ટ. હવે આ બધી વસ્તુ જે કેપિટલમાં લખેલી છે એ કેપિટલમાં અને એ જ રીતે લખવાની છે, વચ્ચે આ અંડરસ્કોર આપીને. જો તમે વચ્ચે સ્પેસ કેવું આપી દેશો તો આ નહીં ચાલે, અથવા તો આને સ્મોલમાં કરી દેશો તો પણ નહીં ચાલે. એટલે આ જેવી રીતે લખેલું છે એ જ પ્રમાણે આપણે લખવાનું રહેશે, કારણ કે આ ફિક્સ વર્ડ્સ છે બધા. આપણે હોરિઝોન્ટલ ડાયરેક્શન એટલે આપણે આમ આડું લખવું છે. ફોન્ટની સાઇઝ છે એ આપણે અત્યારે ત્રણ કરીએ છીએ અને ત્યાર પછી આપણે આઉટ ટેક્સ્ટ એક્સવાઇઝ કરીએ છીએ ટેન ટેન પર, એટલે અહીંયા ઉપરથી આપણે જોઈશું તો આમ ટેન પિક્સેલ અને આમ ટેન પિક્સેલ ખસી અને ત્યાર પછી આ પીએન ડેટા સિસ્ટમ પ્રિન્ટ કરવામાં આવશે. ત્યાર પછી સેટ કલર એટલે કે ફોરગ્રાઉન્ડ કલર આપણે રેડ કરી દઈએ છીએ અને ફરી પાછું આપણે ટ્રિપ્લેક્સ ફોન્ટ સેટ કરીએ છીએ અને એની સાઇઝ આપણે કરી દઈએ છીએ ફાઇવ.
અને આપણે ફરી પાછું આ પીએન ડેટા સિસ્ટમ પ્રિન્ટ કરીએ છીએ. એવી જ રીતે આપણે બધામાં કરીએ છીએ કે આપણે સેટ કલર યલો કરીએ છીએ, સ્મોલ ફોન્ટ કરી દઈએ છીએ અને એમાં પણ પાંચ નંબર કરી અને આઉટ ટેક્સ્ટ આપણે કરીએ છીએ. પછી સાયન કલર કરી દઈએ છીએ, સેન્સરીફ ફોન્ટ યુઝ કરીએ છીએ, હોરિઝોન્ટલ ડાયરેક્શનમાં જ આપણે એની સાઇઝ ફાઇવ કરીએ છીએ. ગ્રીન કલર કરી દઈએ છીએ, ગોથિક ફોન્ટ કરીએ છીએ, હોરિઝોન્ટલ ડાયરેક્શનમાં આપણે ફાઇવ એની સાઇઝ લઈએ છીએ. અને છેલ્લો આપણે જોઈએ તો ગોથિક ફોન્ટ જ આપણે લીધો છે, પણ આપણે વર્ટિકલ ડાયરેક્શન કરી શકીએ છીએ. તો આનો મતલબ એમ થયો કે આપણે બે ડાયરેક્શનમાં આપણે સીની અંદર ટેક્સ્ટ લખી શકીએ, એક હોરિઝોન્ટલ ડાયરેક્શનમાં, બીજું વર્ટિકલ. અને આ પાંચ ફોન્ટ જે આપણે જોયા એ પાંચ ફોન્ટ આપણે વાપરી શકીએ. પહેલો છે ડિફોલ્ટ ફોન્ટ, ત્યાર પછી triplex font, small font, sans serif font અને ગોથિક ફોન્ટ. આ પાંચ જ ફોન્ટ આપણે સીની અંદર વાપરી શકીએ છીએ. અને આપણે આજે કલર જોઈએ તો કલરનું નામ આપણે ડાયરેક્ટલી આવી રીતે રેડ કે બ્લુ, ગ્રીન એવું લખી શકીએ અથવા તો એનો નંબર પણ લખી શકીએ. હવે ટોટલ સોળ કલર જ આપણે સીની અંદર વાપરી શકીએ છીએ. તો એના નંબરને બધું પીડીએફ ફાઇલ જે આની સાથે આપેલી છે એ પીડીએફ ફાઇલની અંદર બધા નંબર અને આ બધા ફોન્ટના નામ વગેરે લખેલા છે, તો એ તમે જોઈ શકો છો. તો હું આને રન કરું તો તમને જોવા મળશે કે આ રીતના કલરવાળું આપણને બધા ફોન્ટ અલગ અલગ કરીને પ્રિન્ટ કરેલું જોવા મળે છે, કે જેમાં પહેલો છે આ ડિફોલ્ટ ફોન્ટથી પીએન ડેટા સિસ્ટમ લખ્યું છે, ત્યાર પછી રેડ કલર થઈ જાય છે, બીજા ફોન્ટની અંદર પ્રિન્ટ થયેલું જોવા મળે છે, ત્યાર પછી સ્મોલ ફોન્ટ થઈ ગયેલા જોવા મળે છે, એની અંદર પણ આપણને યલો કલર જોવા મળે છે, ત્યાર પછી સાયન કલર થઈ જાય છે, પછી આપણે ગ્રીન કલર ગોથિક ફોન્ટની અંદર લખેલું આપણને જોવા મળે છે. આ જે ટેક્સ્ટ છે આમ વર્ટિકલી આપણને આખી પ્રિન્ટ થતી જોવા મળે છે, એટલે કે નીચે પી આવે છે અને પીએન ડેટા સિસ્ટમ આમ ઊભું લખેલું છે. તો આ રીતે આપણે બેકગ્રાઉન્ડ કલર અને ફોન્ટ વગેરે છે એ બદલી શકીએ અને આ રીતે આપણે અલગ અલગ ફોન્ટ વગેરે વાપરી શકીએ. આ function આપણે જોયું સેટ ટેક્સ્ટ સ્ટાઇલ અને આઉટ ટેક્સ્ટ એક્સ વાય આપણે એક જોયું, ત્યાર પછી સેટ બીકે કલર એટલે સેટ બેકગ્રાઉન્ડ કલર જોયું અને સેટ કલર જોયું. તો આ બધા ફંક્શનના નામ તમારે યાદ રાખવાના થશે, જો કે મેં આ પીડીએફ ફાઇલની અંદર સાથે લખીને આપેલા છે એટલે તમે તમારી જરૂરત પ્રમાણે વાપરી શકો.
ये वीडियो देखने के लिए आभार। अगर आप कंप्यूटर के एकदम नए और एडवांस टॉपिक पर वीडियो देखना चाहते हैं तो ये वीडियो को लाइक करके चैनल को सब्सक्राइब कर लें। चैनल आगे बढ़ेगी तभी हम नए मुफ्त वीडियो अपलोड कर सकेंगे। आशा है कि आप लाइक, शेयर और सब्सक्राइब जरूर करेंगे। अगर आप ये वीडियो में इस्तेमाल होने वाली पीडीएफ फाइल व्हाट्सएप पर खरीदना चाहते हैं तो ये लिंक को देखें। वीडियो डिस्क्रिप्शन में भी ये लिंक दी है। धन्यवाद।